બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા ખાતેના ગોચર સર્વે નંબર એકસો એક્યાસી અને ત્રણસો ઓગણચાલીસ પર દબાણો ખાલી થશે ખરા. જો કે થરા દરબારગઢની જાગીરના સર્વે નંબર ઉપર રાજકારણીઓએ દબાણ કરી લેતા પ્રશ્ન ઉઠી રહ્યો છે. મીડિયા સામે આવી રજૂઆત અનુસાર નગરપાલિકા પર આ ગોચરની જગ્યા સાચવવાની જવાબદારી છે, પરંતુ અરજદારના વારંવારની રજૂઆતો છતાં હજુ સુધી દબાણો દૂર કરવામાં આવ્યા નથી.
જિલ્લા પ્રમુખ બન્યા, ધારાસભ્ય બન્યા, સંસદ સભ્ય બન્યા, આખું રાજકારણ તેમના હાથમાં આવ્યું. તેમણે આ જમીન પબ્લિક માટે, ગરીબ લોકો માટે માગણી કરી અને સરકાર પાસેથી લઈ અને એમાં કાગળોમાં ગોટા વાળી અને એ જમીન બધી વેચી અને ત્યાં આગળ શોપિંગ મોલ બનાવ્યા, માર્કેટ યાર્ડ બનાવ્યું, એ સિવાય હાઈસ્કૂલ બનાવી અને કરોડો રૂપિયા ભેગા કરી અને એના વારસદારો બધાએ અમદાવાદ, સુરત અને ફોરેન ભાગી ગયા.